કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે નવી રેસીપી શેર કરીશ.
ગણેશ ચતુર્થી એટલે ગણપતિજીનો જન્મદિવસ. આ દિવસથી જ્યારે ગણપતિ ઘરમાં લાવવામાં આવે છે ત્યારે રોજ ગણપતિજીને અલગ અલગ મોદક બનાવીને પ્રસાદમાં ભોગ ધરાવવામાં આવે છે. અને જ્યારે ગણપતિજીને વિસર્જન કરવામાં આવે છે ત્યારે ગણપતિજી માટે બાજરીના મોદક બનાવવામાં આવે છે. આ મોદક કેવી રીતે બનાવવા તેની રેસીપી આજે આપણે જોઈએ. 6થી 7 બાજરીના મોદક બનાવવા માટે ઘી, દળેલી ખાંડ અને બાજરી લીધી છે અને થોડુંક દૂધ લઈશું. આટલી સામગ્રીથી મોદક સરસ બનીને તૈયાર થાય છે. તો સૌથી પહેલાં આપણે એક કલાડામાં કે કોઈ તવી ઉપર બાજરીને શેકી લઈશું. 1 કપ બાજરી લીધી છે અને તેને મીડિયમ આંચ ઉપર શેકતા રહેવાનું છે, સતત હલાવતા રહેવાનું છે. બાજરી શેકતા કોઈ કચાશ ન રહે તે બાબતનું ધ્યાન રાખવું. અહીં હું તમને વીડિયો સ્કીપ ના કરતા જરૂરી ટિપ્સ પણ આપતી જઈશ, તો આ વીડિયો પૂરેપૂરો જોજો અને તમને પસંદ આવે તો લાઇક કરજો અને શેર કરજો. જો તમારા કોઈ સજેશન હોય તો કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો કે બાજરી શેકાતા પહેલાં કેવી લાગતી હતી અને હવે કેવી દેખાય છે. તો બાજરી હવે બરાબર શેકાઈ ગઈ છે. તેને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે બાજરીનો કલર પણ બદલાઈ ગયો છે. તેને થોડીવાર ઠંડી પડવા દઈશું, ત્યારબાદ આપણે મિક્સરમાં તેને ક્રશ કરી લઈએ. આ રીતે બાજરી શેકીને બનાવેલા લાડુ ઘણા દિવસ સુધી રહે છે અને બગડતા નથી અને તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ લાગે છે. તો એકદમ પાવડર ફોર્મમાં લોટ જેવો બાજરીને આપણે પાવડર બનાવી દીધો છે. હવે તેને ચાળણીથી ચાળી લઈશું. બાજરીને દળિયા પછી ખાસ આ રીતે ચાળીને જ લેવી. જો તેમાં મોટું ચૂરણ દેખાય તો તેને મિક્સરમાં ફરીથી ક્રશ કરી લેવું. હવે તેમાં 2 મોટા ચમચા ઘી એડ કરીશું અને ઘીથી લોટને સારી રીતે મિક્સ કરીને મોઈ લેવાનો છે. આ રીતે મોયેલો લોટનો સ્ટ્રક્ચર એકદમ પરફેક્ટ રાખવાનું છે. તો તેના માટે તમે લોટને ઘીમાં મોઈને આમ હાથથી વાળીને ચેક કરી શકો છો કે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે કે નહીં. જો મુઠ્ઠીમાં વળે તો સમજી લેવું કે ઘીનું પ્રમાણ પરફેક્ટ છે. ત્યારબાદ તેને 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું અને તેમાં રેસ્ટ આપ્યા બાદ 1 કપ આપણે બાજરી લીધી હતી તેની સામે અડધો કપ દળેલી ખાંડ લેવાની છે.
જો ખાંડનું બુરું હોય તો તે પણ લઈ શકો છો અથવા તો આખી ખાંડને દળી લેવાય. હવે તેમાં એક મોટો ચમચો ઘી એડ કરીશું અને બધા મિશ્રણને મિક્સ કરી લઈશું. સારી રીતે એકદમ પરફેક્ટ મિક્સ કરી લેવું. બાજરીના મોદક સ્વાદમાં ખૂબ ટેસ્ટી બને છે અને આપણે થોડું 4 ચમચી દૂધ એડ કરીને મિક્સ કરી લઈશું. દૂધ એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે, ટેસ્ટમાં વધારો થશે. તો ખાસ તમે દૂધ એડ કરજો અને આ મોદકને તમે એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. આપણે અહીંયા દૂધ એડ કર્યું છે, તેથી મોદકને ફ્રીજમાં સ્ટોર કરવા. સ્ટફિંગને આપણે સારી રીતે મિક્સ કર્યા બાદ તેમાં હવે આપણે મોદક બનાવવાનું શરૂ કરીશું. તો મોદક બનાવવા માટે સૌથી પહેલાં જો તમારી પાસે મોદકનું બીબું અથવા તો મોલ્ડ હોય તો તેની અંદર ઘી એડ કરીને થોડાક આપણે કિસમિસ એડ કરીશું, મગજતરી છે અને ચારોળી, આ ત્રણેય વસ્તુ મૂકીને તેની અંદર સ્ટફિંગ કરી લેવું. જોયું ને કેટલો સરસ મોદક દેખાય છે. આ રીતે સ્ટફિંગ કરવાથી મોદકનો ઉપરનો શો પણ ખૂબ સરસ લાગે છે. તો ડ્રાયફ્રૂટ પણ તમે આ જ રીતે એડ કરી શકો છો. અહીંયા મેં કિસમિસ, મગજતરી અને ચારોળીનો ઉપયોગ કરીને કર્યું છે. આ જ રીતે તમે ખસખસ એડ કરીને પણ કરી શકો છો અથવા કોપરાનું બૂરું પણ એડ કરી શકો છો. અને જો ડ્રાયફ્રૂટ આ રીતે બરાબર સ્ટફ કરતા ન ફાવે તો તમે હાથથી પણ આ રીતે મોદક બનાવી શકો છો. લાડુની જેમ વાળીને ઉપરનો ભાગ મુગટ જેવો તૈયાર કરવો અથવા તો જ્યારે પણ આપણે સ્ટફિંગ કરીએ તો એની મોદકના બીબા ઉપર ડ્રાયફ્રૂટ કે આ રીતે કિસમિસ મૂકીને થોડોક સ્ટફિંગનો માવો મૂકી દેવો, જેથી ડ્રાયફ્રૂટ પડી નહીં જાય અંદર, નીચે ખાલી ઉપરની ટોચ ઉપર જ રહી એ રીતે નહીં થાય. અને આ રીતે ચારેય બાજુ તમને સરસ ડ્રાયફ્રૂટ કે પછી કિસમિસ કે મગજતરી અને ચારોળી સરસ રીતે દેખાશે. તમે જોઈ શકો છો તેની ચારેય બાજુ આ રીતે ડ્રાયફ્રૂટ દેખાય છે. તો તમે પણ આ જ રીતે મોદક બનાવજો. હવે આપણે સર્વિંગ પ્લેટમાં તેને કાઢી લઈશું. I hope અહીં જણાવેલી બધી ટિપ્સ અને ટ્રિક્સ તમને પસંદ આવી હશે. તમે પણ આ રીતના મોદક જરૂર બનાવજો અને તમારા અનુભવ મને કોમેન્ટમાં લખીને જણાવજો. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. Thank you, bye, જય સ્વામિનારાયણ.